ફ્રેન્ડ, વરસાદ ચાલી રહ્યો છે, ખૂબ જ સુંદર વાતાવરણ છે, તો મેં વિચાર્યું કે આજે આપણે કંકોડાનું શાક બનાવીએ. તો મેં વાડીમાંથી આ રીતે વીણી લીધા છે. તો ચોમાસાની અંદર દરેકના ઘરે અવારનવાર કંકોડા એટલે કે કંડોલાનું શાક બનતું જ હોય છે, પણ રેગ્યુલર શાક ખાઈ ખાઈને બોરિંગ પણ થઈ જઈએ છીએ. તો એક નવી રીતે બનાવવાનો મેં આજે ટ્રાય કર્યો. તો ભરીને બનાવીએ તો તેમાં ટાઈમ થોડો વધારે લાગતો હોય છે, પણ આપણે ભર્યા વગર જ પણ ભરેલા જેવું શાક બનાવી શકીએ છીએ. તો તે જ રેસીપી હું તમારી સાથે શેર કરી રહી છું. તો કંડોલાને પહેલાં આપણે 2થી 3 વાર પાણીથી સરસ રીતે ધોઈ લેવાના છે. તો આ રીતે મેં ગોળ શેપમાં તેને સમારી લીધા છે. સમારતી વખતે જો બીવાળો ભાગ વધારે લાગે તો તેને અલગ કરી લેવાના. હવે આપણે શાકનો વઘાર કરી લઈએ. વઘાર માટે એક કઢાઈની અંદર 3 મોટી ચમચી જેટલું તેલ ગરમ કરીશું. તો મેં અહીંયા 300થી 400 ગ્રામ જેટલા કંડોલાને સમારીને લઈ લીધા છે. તેલ ગરમ થાય એટલે 1 ચમચી જીરું ઉમેરી તેને સાંતળી લેવાનું. સાથે જ મેં અહીંયા ચપટી જેટલી હિંગ પણ લઈ લીધી છે. તો હવે જે કંડોલા લીધા છે તેને આપણે તેલની અંદર મિક્સ કરી અને કૂક કરવાના છે. તો પાણીનો ઉપયોગ કર્યા વગર અત્યારે આપણે બિલકુલ પણ મસાલા એડ નથી કરવાના. તો 80થી 90% કંકોડાને આ રીતે કવર કરી અને કૂક કરીશું. 5 મિનિટ જેવું થવા દેવાનું છે અને વચ્ચે થોડું મિક્સ કરતા રહેવાનું. તો હવે આપણે શાક માટેનો મસાલો તૈયાર કરી લઈએ. તો તેના માટે મેં અહીંયા 2 ચમચી જેટલા ખારી સિંગ લઈ લીધા છે. તો તમે મોરી સિંગ કે પછી શેકેલા સિંગદાણાનો ઉપયોગ કરી શકો છો. તો તેને ખાણી દસ્તાની અંદર અર્ધકચરા ખાંડી લેવાના છે. સાથે જ 2 ચમચી જેટલી સેવ લઈ લીધી છે. સેવની જગ્યાએ ગાંઠિયા કે પાપડી પણ લઈ શકાય છે. તો તેને પણ અર્ધકચરી ક્રશ કરીશું. હવે લસણ અને મરચાંની પેસ્ટ બનાવવાની છે. તો મેં અહીંયા રેગ્યુલર જ મરચું લઈ લીધું છે. અડધી ચમચી મરચું અને 10થી 15 કળી લસણ લઈ તેની પેસ્ટ તૈયાર કરી લઈએ. આ રીતે આપણે ભરેલા શાકનો મસાલો તૈયાર કરીશું. તો હવે તેની અંદર 1/4 ચમચી જેટલું ફરીથી લાલ મરચું, અડધી ચમચી હળદર, અડધી ચમચી ગરમ મસાલો અને 2 ચમચી જેટલું ધાણા જીરું લઈ લેવાનું છે. તો મસાલા તમારે ટેસ્ટ પ્રમાણે લઈ લેવાના. સાથે જ આપણે 1 ચમચી ખાંડ અને અડધા લીંબુનો રસ ઉમેરીશું. તો તેનાથી શાકનો એક અલગ જ ચટપટો ટેસ્ટ આવતો હોય છે. 1 ચમચી જેટલા સફેદ તલ લઈ બધી સામગ્રીને મિક્સ કરી લેવાની છે. બીજી સાઈડ 5થી 7 મિનિટ જેવું થવા દીધા પછી કંકોડા થોડા ચડી ગયા છે. 80થી 90% જેટલા ચડી ગયા છે. તો હવે આપણે જે મસાલો તૈયાર કર્યો છે તેને તેની અંદર મિક્સ કરી લેવાનો છે. તો ફ્રેન્ડ્સ, ભર્યા વગર જ આપણે ભરેલા કંકોડાનો આ રીતે ટેસ્ટ લઈ શકીએ છીએ અને બનાવવું એકદમ સિમ્પલ છે. સાથે સ્વાદ પ્રમાણે મીઠું લઈ શાકને ખુલ્લું રાખી અને 2થી 3 મિનિટ જેવું થવા દેવાનું છે, જેથી મસાલો સરસ રીતે ભળી જાય અને તેની અંદર મોઇશ્ચર હોય તે પણ નીકળી જાય.
તો હવે શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો તમે રેગ્યુલર શાક ખાઈને બોરિંગ થઈ ગયા હોય તો આ રીતે એકવાર જરૂર ટ્રાય કરજો. અને આ રેસીપી કેવી લાગી તે કમેન્ટ કરજો. પસંદ આવી હોય તો લાઇક, શેર અને ફોલો કરવાનું તો ભૂલતા જ નહીં.